મુંબઈથી લક્ઝરી બસમાં અમદાવાદ લગ્ન પ્રસંગમાં જઈ રહેલા વૃદ્ધ અંકલેશ્વરના અંસાર માર્કેટ નજીક બસની બારી ખોલી ઉલટી કરવા જતા તેઓ નીચે પટકાયા હતા. આ સમયે પાછળ આવતા અજાણ્યા વાહન તેના ઉપર ચડી જતા સ્થળ ઉપર જ તેઓનું મોત નીપજ્યું હતું. જોકે આ અંગેની જાણ પરિવારને બસે હોટલમાં રોકાણ કરતા ખબર પડી હતી. મુંબઈના ડોંગરી વિસ્તારમાં રહેતા બોતેર વર્ષીય નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગાલિયારા તેઓના ચાર પુત્રો અને પરિવાર સાથે સ્લીપર કોચ લક્ઝરી બસમાં અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા. તેઓ ડાયાબિટીસની બીમારીથી પીડાતા હોય તેમને ઉલટી આવતી હતી, જેથી તેમણે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અંસાર માર્કેટ નજીક ઉલટી કરવા બસની બારી ખોલી ઉલટી કરતા સમયે બારીમાંથી ચાલુ બસે અચાનક જ રોડ ઉપર પટકાયા હતા. આ સમયે બસની પાછળ આવી રહેલા અજાણ્યા વાહન તેમના ઉપર ફરી વળતા તેઓને ગંભીર ઇજાઓના પગલે તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પરંતુ તેઓ નીચે પડ્યા હોવાની પરિવાર કોઈ પણ સભ્યોને જાણ ન થઈ હતી. જોકે બસ કરજણ હોટલ ઉપર રોકાતા પરિવારના સભ્યોએ તેમની જગ્યા ઉપર જોતા તેઓ મળ્યા ન હતા. આ સમય દરમિયાન હાઈવે પરથી પસાર થઈ રહેલા એક બાઇક ચાલકે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અંસાર માર્કેટ નજીક એક વૃદ્ધ દાદાનું અકસ્માત થયું હોવાનો અને ગંભીર ઈજા થઈ હોવાની જાણ પોલીસ મથકમાં કરી હતી. જોકે પોલીસે મૃતકના સંબંધીઓનું સરનામું શોધી સુરત ખાતે રહેતા તેમના સંબંધીને જાણ કરી હતી, જેથી તેઓ સ્થળ અંકલેશ્વર આવી પહોંચી મૃતદેહ નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગલિયારાના હોવાની ઓળખ કરી હતી. જે બાદ પરિવારને જાણ થતા તેઓ તાત્કાલિક અંકલેશ્વર દોડી આવ્યા હતા અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતકના પુત્રની ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે.